નિશા આજે તમારા માટે લઈને આવી છું માર્કેટ કરતાં પણ સરસ કસૂરી મેથી આપણે ઘરે બનાવવાની છે. બે ત્રણ ટિપ્સ હું તમને આપીશ, તો તમે તેના માટે મારો આખો વીડિયો જરૂરથી જોજો. આવી સરસ એકદમ લીલીછમ અને એકદમ સરસ ભૂકો થઈ જાય એવી ભાજી ઘરે બનાવવા માટેની ટિપ્સ અને ટ્રિક્સ સાથે ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે માર્કેટમાંથી એકદમ લીલા પત્તા હોય એવી અને એકદમ સુક કોરી ભાજી હોય એવી ભાજી લાવવાની છે. એકદમ ફ્રેશ હોય અને બિલકુલ પાણી ના હોય એ ટાઈપની ભાજી આપણે લેવાની છે. અહીંયા મેં એક કિલો ભાજી માર્કેટમાંથી લીધી છે, તો એને આપણે બધા જ પાંદડા ચૂંટી લઈશું અને એકદમ સરસ રીતે બધી જ ભાજીને આપણે પાંદડા પાંદડા ચૂંટી અને સાફ કરી લઈશું. આ રીતે એકદમ કોરી ભાજી છે એટલે સરસ રીતે સાફ થઈ જશે. માટી તો હોય જ છે ભાજીમાં, એ આપણે પાણીથી વોશ કરીને બધું કાઢી લઈશું, પણ કોરી હોય તો વધારે સારું. એકદમ લીલીછમ અને કોરી ભાજી હોવી જોઈએ. બધી જ ભાજીના પાંદડા પાંદડા લઈ અને આ રીતે આપણે એને સમારી લેવાની છે અને પછી ત્યારબાદ આપણે એને એકદમ સરસ બધી જ ભાજી સમારાઈ જાય પછી એને પાણીથી વોશ કરી લેવાની છે. આ રીતે સમારવાની, બહુ જ ઝીણી નથી સમારવાની, થોડીક મોટે રાખવાની આ રીતે, એટલે સુકાય એટલે પછી એકદમ પાછી ઝીણી થઈ જવાની છે એટલા માટે. અને એને લીલી રહે એટલા માટે આપણે એને બને ત્યાં સુધી ઘરમાં જ સૂકવવાની છે, છાંયડામાં જ સૂકવવાની છે. બધી જ ભાજી મારી આ રીતે સમારાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એની અંદર લગભગ ડૂબાડૂબ પાણી રેડી દઈશું અને દસથી પંદર મિનિટ સુધી આ રીતે એને આપણે પાણીમાં જ ડૂબાડી રાખવાની છે, જેથી કરીને તેમાં જે પણ માટી હોય એ બધી જ નીચે બેસી જશે અને ભાજી આપણી એકદમ સરસ ચોખ્ખી થઈ જશે. આ રીતે આપણે બેથી ત્રણ વાર પાણીમાં વોશ કરી લેવાની છે અને ત્યાર પછી આપણે આ રીતે કાણાવાળા ટોપામાં કાઢીને દસથી પંદર મિનિટ સુધી મૂકી રાખવાની છે, જેથી કરીને થોડું ઘણું પણ પાણી હોય તો બધું પાણી કાણાવાળા ટોપામાંથી ટપકી જાય. હવે ભાજી આપણી કોરી પડી ગઈ છે અને એને એક કોટનના કપડા પર આ રીતે ટેબલ પર આપણે ઘરમાં એને એકદમ છૂટી રહે એવી રીતે પાથરી દેવાની છે. એને ઘરમાં જ સૂકવવાની છે, છાંયડામાં જ સૂકવવાની છે, જેથી કરીને ભાજીનો કલર એકદમ સરસ લીલોછમ રહે. હવે આપણે એક દિવસ પછી મેં જોયું બાર કલાક પછી તો આ રીતે ભાજી થોડી સુકાઈ ગઈ છે, પણ હજી એને થોડી આપણે સુકવવા દેવી પડશે. બીજા બાર કલાક પછી મેં જોયું તો ભાજી આપણી એકદમ સરસ સુકાઈ ગઈ છે, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે એને આ રીતે એક વાસણમાં કાઢી લેવાની છે. પછી તમારે જો જરૂર લાગે તો અડધો કલાક જેવું તાપમાં રાખવી હોય તો એક કલાક રાખવાની. અહીંયા મારી ભાજી તો એકદમ સરસ સુકાઈ ગઈ છે, છાંયડામાં જ રાખી હતી મેં એને. તો એકદમ સરસ કલર પણ એનો લીલો છમ રહ્યો છે, સુકાઈ પણ એકદમ સરસ ગઈ છે. તમે જોઈ શકો છો. આ રીતે તમે કોઈપણ શાકમાં કે કોઈપણ નાસ્તા બનાવવા માટે જ્યારે પણ યુઝ કરો તો આ રીતે ભૂક્કો કરીને નાખવાની છે અને આમાં ખૂબ જ કડવાશ હોય છે, એટલે એકદમ ઓછી ક્વોન્ટિટીમાં આપણે એને યુઝ કરવાની છે. ડ્રાય નાસ્તા કે કોઈપણ પંજાબી સબ્જીમાં આ ભાજીનો ઉપયોગ થાય છે. તો તમે ખાલી દસ જ રૂપિયાની ભાજી લાવી અને આખું વરસ આ રીતે સાચવીને એરટાઇટ કન્ટેનરમાં રાખશો તો આવીને આવી ભાજી રહેશે. એને ફ્રીજમાં પણ મૂકવાની કોઈ જરૂર નથી. જ્યારે જરૂર પડે ત્યારે તમે એને એરટાઇટ બોક્સમાંથી કાઢી અને સીધી યુઝ કરી શકો છો. તો ચોક્કસથી ટ્રાય કરજો અને મારો આ વીડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. Thank you.